નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ધ્રોલ બારસો ત્રીસથી તેરસો ને સાઠ, રાજકોટ બારસો ચાલીસથી પંદરસો ને ઓગણસાઠ, ખાંભા બારસો છોતેરથી પંદરસો ને પંદર, સાવરકુંડલા તેરસો પચાસથી પંદરસો ને વીસ, અમરેલી સાતસો વીસથી પંદરસો ને બ્યાસી, બોટાદ તેરસો ચાલીસથી સોળસો ને અગિયાર, હળવદ એક હજારથી પંદરસો ને અઠ્યાવીસ, જેતપુર નવસો અઠ્ઠાણુંથી પંદરસો ને બે, મોરબી આઠસો અઠ્યાસીથી બારસો, જામજોધપુર ચૌદસોથી પંદરસો ને એકાણું, જસદણ ચૌદસોથી સોળસો ને એક, જામનગર એક હજારથી પંદરસો.